સરકારની યોજના અંતર્ગત e-KYC ફરજિયાત કરવામાં આવ્યું છે, જેના માટે નડિયાદ ખાતે રાશન કાર્ડમાં e-KYC, આવકના દાખલા, આધાર કાર્ડ જેવા અનેક કામો માટે કચેરી ખાતે લોકોની લાંબી લાઈન લાગી છે. ત્યારે મામલતદાર કચેરીમાં આવકના દાખલા અને અન્ય દાખલાઓ માટે સવારથી જ લાંબી કતારો લાગી હોવાના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે e-KYC માટે સવારથી જ નાગરિકોની લાંબી કતારમાં ઊભા રહેવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે સરકારી દાખલાના કામકાજ માટે ઓછો સ્ટાફ હોવાથી નાગરિકો પરેશાન થતા હોવાનું લાઇનમાં ઊભેલા લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે દાખલાઓના કામકાજ માટે વિદ્યાર્થીઓને શાળા અને કોલેજોમાં રજાઓ પાડી રોજે રોજ દિવસો પણ બગાડવા પડતા હોય છે. ત્યારે મામલતદાર કચેરીમાં આવકના દાખલાના કામકાજ માટે નાગરિકોને ચારથી પાંચ દિવસ સુધી ધરમ ધક્કા ખાવા પડે છે. ત્યારે આ કામ માટે સ્ટાફમાં વધારો કરવામાં આવે તો નાગરિકોને કામ કરવામાં વધુ સરળતા રહે. ત્યારે ખેડા જિલ્લાના કેટલાક ગામડાઓમાં હજુ પણ e-KYC માટેના સેન્ટરની સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી.
હાલ સરકારશ્રીની સૂચના મુજબ ઈ કેવાયસીની કામગીરી પ્રગતિમાં છે, જેમાં અરજદારશ્રીઓ તરફથી કેટલાકના નામમાં આધાર કાર્ડમાં સુધારો કરવો જરૂરી હોય તો આધાર કાર્ડની સાથે સાથે એમાં આધાર કાર્ડમાં પણ અપડેટ અપડેટ કરવું અને ઈ કેવાયસીની કામગીરી બંને સાથે ચાલે છે. એટલે ઘણા સમયથી આ રસ જોવા મળે છે, પણ સતત ને સતત માન્ય કલેક્ટર સર અને આરએસસી સરના સૂચના માર્ગદર્શન મુજબ આધારની કીટો પણ વધારવામાં આવી છે અને હાલ અત્યારે ત્યાં થોડી ભીડ છે, એ બાબતે થોડી વ્યવ અલગ અલગ જગ્યાએ અલગ અલગ કામગીરી થાય એ માટેની વ્યવસ્થાની અત્યારે તૈયારી ચાલુ છે, તો થોડા સમયમાં એનો સોલ્યુશન આવી જાય એવું માનવું છે.
આ આધાર કાર્ડ છે, કેવાયસી થતું નથી. ત્રણ દિવસથી આવું છું. ના, બહુ લાઈન લાગે એટલે પછી પાછો જતો રહું. સરકારને આપણે શું આપણે શું કહી શકીએ?
રાશન કાર્ડ છે એમાં ભૂલ છે, એમાં આધાર કાર્ડનો નંબર ખોટો હોવાથી મારે આ આ ત્રીજો ધક્કો થાય છે. સવારે આઠ વાગ્યાનો ઊભો છું, અત્યારે ત્રણ વાગવામાં આવ્યા છે અને એક કલાક હજુ લાગશે, એટલે લગભગ સાડા ચાર સુધી ઘરે જવાય.
ઓબીસીના દાખલા માટે હવે એક વાગે અહીં ઊભો હોઉં, ચાર પાંચ દિવસ.
રાશન કાર્ડમાં મારા મમ્મીનું આધાર કાર્ડમાં નંબર ખોટો લખેલો. દસ વાગ્યાથી તો પડે ને સાહેબ, એક ભાઈ અપંગ છું, હજુ ખાવાની ગયા, પેશાબ કરવાની છે ને પાણી નહીં પીધું. લાઈનમાં કઈ જે નંબર જતો રહે. અત્યારે તો સાડા ત્રણ ત્રણ થયા, ત્રણ ત્રણ થયા, એક પોઈન્ટ વધારે, બીજું શું?
ત્રણ થવા ત્રણ બે કોમ્પ્યુટર વધારે, સરકારને વિનંતી, બે કોમ્પ્યુટર વધારે અને પબ્લિકને જે.
તો આટલી બે કોમ્પ્યુટર, હા, વિનંતી, તો આ ભીડ આટલી બધી ના થાય.